તો કિશનભાઈ ને વરજંગભાઈ બે સુતા છે આરામથી, ને આપણે ઉઠાડ્યા પણ ઉઠ્યા નહીં. કેમ પડ્યા છે જોવો તમે. કિશનભાઈ ને વરજંગભાઈ સુતા છે. આ મોબાઈલનો ઢગલો પડ્યો છે, જોવો તમે. કિશનભાઈ હજી શું છે કિશનભાઈને? મને ભારી ઉઠાડે છે. ઉઠો ઉઠો, હાલો. પાછા સુઈ ગયા, બોલો. સખી માણસો આ છે ભાઈ. અને બીજો હું વહેલો ઉઠીને કામ કરવા માંડું. વરજાંગભાઈ ને કિશનભાઈ ને ઉઠી ગયા ને આધુ આવી ગયા મારે. આધુ ભાઈ ગયા.
એ મજા દીકરા એ દે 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 ઉતરે ડ્રાઈવર મકે
આધુ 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 જતી અહીંયા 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 અત્યારે જ અત્યારે અત્યારે જ આધુ આવી પપ્પાને ઉઠાડવા, ચોકલેટ દેવાઈ.
હા માથે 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 જાય માથે ચડી
માથે ચાડ, હાથે જ હાથે જ ચાડ. અચ્છા આધુ ભાઈ ઉપર ચડ, ઉપર ચડ, ઉપર. આધુ ઉપર ચડાવી.
માર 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 ઈ માર
માર આધુ.
માર
હે હે માર માર, પપ્પા કે માર, મામુ કે પપ્પા કે માર.
હમ દે તોડી દો
ઓકે દાદુ. હે
વૈર્યા વૈર્યા
પપ્પા કરો કહે તો ના, પાછું કહી એ પપ્પા કરો કહે તો ના, મામુ ઈ પપ્પા કરો કહે.
મામુ વૈર્યા આદિશ્રી
કહી દે બબ્બા બબ્બો કતે આ તો બબ્બો કતે બબ્બો
આધુ વિકેટ વિંડી હે
હે એ
હાલ હાલ હાથે હાથે બે મારે હાથે
છટ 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 છટ.
આણે વિકેટ વિંડી. એ પપ્પાએ દરવાજો બંધ કરી નાખ્યો ને આદિશીને અમારે જવું છે ઘર અંદર, ને હવે પપ્પા દરવાજો ખોલતા નથી ને આદિશી અમારે દે છે રાડું, ખોલ ખોલ આદિશ્રી ખોલ, મારો ધક્કો મારો, આવું કરે છે, આવું કરે છે આદિશી. એ એ આદિશ્રી આવું કરે છે જો તો. એ પાછી જાય, પપ્પા ખોલતા નથી, રાડું દે. ખોલ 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 માડી કો ખોલ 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 બા ખોલ, માર ધક્કો માર, ધક્કો માર, ધક્કો માર. હું પછી આ હા, એ આધુ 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 ને અહીંયા બેસવું નથી ઉપર. ઉતારું ઉતારું છું ઉતારું છું. હા, માં શું કરે, માં શું કરે? ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે. માં બનાવે છે લાડવા.
હા,
ને આધુ અમે ક્યાં ના રમતા હતા, બ્લોગ ચાલુ કર્યો તો આધુ નીચે ઉતરવું છે. હાલ ઉતરો ઉતરો ઉતરો.
ગમતું નથી આધુને.
આ શું કરે છે માં?
લાડવા બનાવી
એ માં શું કરે છે? જો તો જો હરામી. આ આધુ જવા નહીં દઉં તને.
ચાલો બનાવ.
આધુ બેન ભાઈ ગયા અમારા, અહીંયા મજા નથી આવતી. એ એ આધુ આવ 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 આવ.
આવ એ આવ.
માં બનાવે છે લાડવા. એમાં
હા, લાડવા બનાવી ઉતાસણી છે ને, પછી ખાવા થાય ને.
હમ ખાવા થાય.
એકતા મિષ્ટા રવાના લાડવા લાલુભાઈ,
રવાના લાડવા માં બનાવે છે. અને ભાઈ વરજાંગભાઈ આ બાજુ તરબૂચ ખાય છે, બાપુનું વરજાંગભાઈ તરબૂચ ખાય છે ને માં બનાવે છે લાડવા.
ઘઉંના નથી.
આધુબેન અમારા ઓલી સાઈડ ઉતરી ગયા, આવું આવું કરે છે.
કેપ થયા પૂરા ને હવે ઉતાસણી આવી ગઈ.
હા, કે પૂરા થઈ ગયા.
હા, સેવા તો કરવી જોઈએ ને ભાઈ, બાજુમાં રહ્યા આપણે.
હમ હમ હા, આપણે દ્વારકા વાસી છીએ ભાઈ, અને સેવા બધાને કરવી જોઈએ. કેમ કે આવો મોકો તો આપણો ઠાકર જ આપે. બાકી આવો મોકો સેવા કરવાનો પણ મોકો કોને મળે ભાઈ? અને કેમ્પ ને બધું પતી ગયું, હવે આપણે ફ્રી થઈ ગયા ને હવે આપણા ફેમિલી બ્લોગ આવવાના છે. તો જેમ બને એમ બ્લોગ શૂટ કરતા જાઉં ને અપલોડ કરતા જાઉં.
લાલુભાઈ, તમને આવડે પીંડિયા?
ના, અરે ત્યારે બનાવ્યા હતા લગ્નમાં, માં લાડવા જ બનાવ્યા હતા ત્યારે તો.
હા, લાડવા બનાવ્યા હતા, લગ્નના ખવાઈ ગયા ને હવે આ ઉતાસણીના હવે આ હાલશે થોડા.
હમ લગ્ન ને ખૂટી ગયા, હવે બીજા આ હાલશે. રવાના છે નામાં.
હા, રવાના કહેવાય ભાઈ, એ ઘીમાં જ થાય.
હમ આનું શું ઘીથી જ બને પ્યોર. હમ માં લાડવા બનાવે. આધુ પાછી આવી ગઈ. આવ આધુ કને કને નીચે આવા તડકામાં ઉતરી જાય છે. આદ્યશ્રી, એ આદ્યશ્રી, એ આદ્યશ્રી.
લાલુભાઈ, નેટ બેટ બાંધવો જોશે ઓ ફરિયામાં કાધું બેને તડકો લાગે છે.
હા, ને આધુબેન અહીંયા જ તડકામાં જ ભાગવું છે. અહીંયા શું કરજો આધુ? વજન બાપુ બેઠા છે, તરબૂચ ખાય છે. આધુને આમ મજા આવે અમારે. જેનો તરીકે ગમે છે. આધુ, આદ્યશ્રી, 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 આદ્યશ્રી કેરા? હા, એ ચોટી ગઈ આદ્યશ્રી.
ઠીક છે.
શું કરતા પપ્પા, કેવું કરતો હે? તો આધ્યશ્રી અમારી ખાર કરતો ગયો. ભૂરી આવી તો ભૂરીનું ખાર કરે છે, બહુ નકામી ભૂરી હે.
બિચારી હિંચકો ખાના દે ના, હિંચકો ના નાખવા
હે
માં બનાવે છે લાડવા.
દે.
ખાર ના કહેજો.
અને જો સીનું તાને બની કે ચાલે
હા, હાલ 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 હાલ, ઊભી થા, ઊભી થા,
આ તો ઊભી થઈ, ગુની કર, ગુની કર, ઊભી થઈ, ઊભી થઈ, ગુની કર.
હાલ તો ખપે
હાલ હાલ.
ચૂંટણો ના કોઈ ખ્યાલ. ઊભી થઈ. રો કાપે તો,
મારો માર જા.
રો કાપે તો.
મને જરાય સચીભાઈ આવી છે લાડવા ખાવા.
લાડવા ખાવા માં બનાવે છે સચીબાઈ આટલું લાડવા.
વાહ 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 વાહ
હા, આધુના પપ્પા ને આધુ ને બધા રમતી ચડી
વાહ.
કાચો ને
ગયા છે.
હા
કાચો લાડવો ખવડાવે.
હા, નાટક તો એના જ ચાલુ હોય, નાટક તો એના જ ચાલુ હોય.
લાડવો પાઈકો નથી હજી.
એ હા પા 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 પા, જલ્દી જલ્દી પકડ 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 પકડ, હાથ દે, આ પા ઉ દઈ દે માં કનો
આધ્યશ્રી માટે શું આવ્યું? આધુ દે પપ્પા કે દે. હા, દઈ દે પપ્પાને, આ દઈ દે ચોકલેટ. આધુ
દે દે દે.
પપ્પાને દે ત્યાં. ખાઈ જાઓ, ખાઈ જાઓ. એ કાગર કરે.
હીરાઈ હીરાઈ.
નથી ને જરાક જ ખીંદી ખજૂર મજા આવે ઓલી ગદરો એ માં
ભૂરીબેન અમારા કામ કરે છે, જો તો બધું કામ કરે.
કામ કરે હો. લુગડા સંકેલ દેશે હમણાં બધા. હજી પૂરી ઉભા રહ્યો બેન.
મોટા બેનના મોટા બેન કપડાં બધા રાખે છે, એનું બધું કામ કરી દે છે. અને આ આધુ અમારે ચોકલેટ ને આવું જ ખાય છે.
આ શીશો આગો રાખી દો પૂરી બેન.
જો તો માં બનાવે છે લાડવા, ને લાડવા અડધા બની ગયા ને આમાં. હાલે અને પીંડિયા વૈરા છે, લાડવા બન્યા નથી, પીંડિયા બની ગયા.
હા, પીંડિયા વૈરા છે હજી બાકી બધું કામ કામકાજ તો બાકી જ છે ને લાડવાનું હવે.
હા, આધુ ચોકલેટ ખાય છે. આધુ
પછી મોલની ચોકલેટ છે લાલુભાઈ.
પણ મોલ જ હવે સલગી ગયો.
સલગી ગયો હવે પાછું નથી પણ જાવું તો છે મારે હો.
હજી જવું છે ને, જાસુ ફ્રી થઈ જાય એટલે જાવું.
હાજી જાવું છે.
કા આધુ આધુ લઈ જાવી છે માં.
હા, આ તો તારે આવું છે આદુ મોલમાં આવું છે.
આધુ ખાવામાં પડી,
આ કે આ કે આ
ખાવામાં પડી છે માં, એને ખાવા. હવે તારે છે પીંડિયા
ઘીમાં લાલુભાઈ
ઘીમાં. આ પીંડિયા અડધા આ તરી ગયા.
આ તરી ગયા ને આ તરું છું લાલુભાઈ.
હમ હવે તરાવે છે માં.
હવે બનાવશું લાડવા.
હમ પીંડિયા તરી જાય પછી મિક્સરમાં ફીવાના એમાં,
હા, દરી નાખવાના મિક્સરમાં ભાઈ.
અને પછી દરી ને પછી એના લાડવા બની જાય.
પછી મસાલા બધા નાખી, ઘી ને ખાંડ નાખી, પછી લાડવા બની જશે.
હમ
પછી લાલુભાઈ ને આધેશ્રી ખાશે
હમ લાડવા તો ટેસ્ટ કરવા જ જોઈએ.
તો ટેસ્ટા કરવા જાય,
તો મિત્રો ફાઇનલી લાડવા બની ગયા અને માં ટેસ્ટિંગ કરે છે.
ટેસ્ટા કરવા જોઈએ. લાલુભાઈ કેવા બન્યા, કેવા બન્યા લાલુભાઈ?
હમ મસ્ત છે માં, હું ટેસ્ટ કરું છું, એક નંબર.
મને છે લાડવા બનાવવાની બહુ મજા આવે
હમ ને એમ મને ખાવાની
ખાવાની. તમે ખાશો નહીં આજ ગરમા ગરમ જ ખાશો.
મને ભાવે છે માં, ગરમા ગરમ જ ભાવે મને, પછી ઓછા ભાવે.
વરજાંગભાઈને કીધું, વરજાંગભાઈ થોડુંક જ ખાઈને વહી ગયો.
હમ હવે અત્યારે એમ એમ તોય ના ખાધું,
પાછું શું કર્યું? સમ દીધા લાલુભાઈ. તોય ના તો એ કે માન તમારું માન રાખી દઉં.
ટેસ્ટ કરી વયા ગયા એમ ને.
હા
હવે મમ્મી જાય દ્વારકા,
હા, બધાને વાળ છે
હોળી છે એટલે વાર છે અહીંયા બધા બે ભાઈ જાય દ્વારકા.
બધાને જાજો હો લાલુભાઈ.
બધાને માં બધાને ટકા મારી આવી.
આશાભાઈ આવીને જાજો.
હમ પેલા ગળેથી હમોસર અને સામરાસર, આ આરંભડા, મીઠાપુર, ભીમરાળા, પછી દ્વારકા, પછી પ્રોગ્રામ કરી પછી ઘરે.
હા,
તો લાડવા બની ગયા ને આપણે ખાઈ લીધા. હવે રાખી દો માં,
આટલો ખૂટાડવો જોશે.
નહીં ખૂટે માં, થોડોક ટેસ્ટ કરી લઉં. હાલો પછી નીકળીએ માં.
હા, નીકળો જાઓ.